મિત્રો, ચોમાસું શરૂ થતાં જ ઓપીડીમાં ગેસ, અપચન, કબજિયાત, ભૂખ ન લાગવી વગેરે તકલીફો લઈને આવતા દર્દીઓની સંખ્યા અચાનક જ વધી જાય છે અને હું જ્યારે તેમને આ ચોમાસામાં અથાણાં ખાવાની સલાહ આપું ત્યારે તેમનો પહેલો સવાલ એ જ હોય છે કે અથાણાં ગરમ તો નહીં પડે ને, અથવા તેનાથી ચામડીની કોઈ તકલીફ તો નહીં થાય ને? તો મિત્રો, આજે આપણે આયુર્વેદ પ્રમાણે ચોમાસામાં અથાણાં ખાવા પાછળનું વિજ્ઞાન, કોને અને કઈ ઋતુમાં અથાણાં ન ખાવા જોઈએ અને અથાણાં ખાવામાં શું સાવચેતી રાખવી જોઈએ તેના વિશે વિગતવાર જાણીશું. મિત્રો, હાલમાં માર્કેટમાં મળતા અથાણામાં તે લાંબા સમય સુધી બગડે નહીં તે માટે તેમાં પ્રિઝર્વેટિવ ઉમેરવામાં આવે છે, પરંતુ આપણા ઘરે આયુર્વેદમાં બતાવેલી રીતે જે અથાણાં ઉનાળામાં બનાવવામાં આવે છે કે જેના માટે કાચી કેરીના કટકા કરી તેને હળદરવાળા પાણીમાં બોળી અને સુકાવી તેની સાથે જીરું, મીઠું વગેરે મસાલા નાખી તેમાં ગરમ કરેલું તેલ નાખી અને તેની સાથે આથો લાવવા માટે તેમાં ગોળ ઉમેરી તે મિશ્રણને સરખી રીતે મિક્સ કરી તેને અંદરની બાજુ ઘી લગાવેલી તેના માટે બનાવેલી ખાસ પ્રકારની કાચની હવાચુસ્ત બરણીમાં ભરી બંધ કરી થોડા દિવસ મૂકી રાખવામાં આવે છે અને તેના કારણે તેમાં ફર્મેન્ટેશન એટલે કે આથો આવી ખટાશ ઉત્પન્ન થાય છે કે જે એક કુદરતી પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે અને તેના કારણે ઘરના બનાવેલા અથાણા કોઈપણ જાતના કૃત્રિમ પ્રિઝર્વેટિવ વગર પણ લાંબા સમય સુધી બગડતા નથી. આ પ્રક્રિયાને આયુર્વેદમાં સુક્ત કહેવામાં આવે છે અને આવા સુક્ત દ્રવ્યોમાં વાયુને મટાડવાનો ગુણ હોવાથી આયુર્વેદમાં પેટમાં થતા વાયુને રોગોને મટાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અથાણા સ્વાદમાં અતિ રુચિકર હોવાના કારણે જ જ્યારે જમવામાં પણ કોઈ ન ભાવતું શાક હોય ત્યારે સૌથી પહેલાં આપણે અથાણું જ યાદ આવે છે. પણ મિત્રો, અથાણા રુચિકર હોવાની સાથે જ પાચન શક્તિને વધારનાર તથા પેટમાં વાયુને અને કબજિયાતને પણ મટાડનાર છે. ચોમાસામાં વાયુ વધવાના કારણે અને પાચન શક્તિ ખૂબ નબળી હોવાના કારણે પેટમાં ગેસ અને અપચન તથા કબજિયાત જેવી તકલીફો થાય છે. આથી ચોમાસામાં આ બધી તકલીફોથી બચવા માટે જમવા સાથે અથાણા ખાવા ખૂબ જ હિતકર છે. મિત્રો, ઘણા લોકોને સવારે ચા અને ભાખરી સાથે અથાણા ખાવાની ટેવ હોય છે, પણ અથાણા આથો લાવીને બનાવવામાં આવતા હોવાથી તેમાં ખટાશ ઉત્પન્ન થયેલી હોય છે અને ખાટી વસ્તુઓ દૂધ સાથે વિરુદ્ધ ખોરાક થતો હોવાથી તે ચા અને ભાખરી સાથે ખાવાથી ચામડીના ઘણા રોગો ઉત્પન્ન કરી શકે છે. તેથી ચા, દૂધ કે દૂધની કોઈપણ બનાવટ સાથે અથાણા ક્યારેય ન ખાવા. અથાણા ખૂબ જ સ્વાદિષ્ટ હોવાના કારણે ઘણા લોકો ફક્ત અથાણા સાથે રોટલી કે ભાખરી ખાતા હોય છે, પણ ચોમાસાની ઋતુમાં શરીરમાં પિત્ત વધવાની પણ શરૂઆત થઈ જાય છે અને અથાણા એ સ્વભાવથી ગરમ હોવાથી ફક્ત એકલા અથાણા વધુ માત્રામાં ખાવાથી પિત્તના અને ચામડીના રોગો કરી શકે છે. આથી અથાણા ઓછી માત્રામાં ખાવા જોઈએ.
મિત્રો, વધુ પ્રમાણમાં અથાણાં ખાવાથી લોહીનો બગાડ અને શરીરમાં પિત્ત વધતું હોવાથી ખાસ કરીને જેમને સીડસની તકલીફ છે તથા આ ઉપરાંત ખંજવાળ કે ચામડીના બીજા કોઈ પણ રોગો છે, જેમને એસિડિટીની તકલીફ છે, જે સ્ત્રીઓને માસિક વધુ આવવાની તકલીફ છે તથા અથાણામાં ખટાશ હોવાના કારણે ગઠિયોવા એટલે કે સાંધાના દુખાવાની તકલીફ છે, આ બધા લોકોએ અથાણાં ન ખાવા. આ ઉપરાંત અથાણાં સ્વભાવથી જ ગરમ હોવાથી ગરમીની ઋતુ એટલે કે ઉનાળો અને શરદ ઋતુમાં પણ ન ખાવા.